બીજ પલટે નહીં, જુગ જાય અનંત. પણ ઊંચનીચ ઘેરે અવતરે પણ આખરે સંતનો સંત. કારણ કે ભગતનું બીજ હોય ને એ જ કરી કે બાકી બીજા બધા જગત આખું દોડ્યું જાય છે, પણ જે ભગતનું બીજ હોય ને એ જ પલટે નહીં, જુગ જાય અનંત. પણ ઊંચનીચ ઘેરે અવતરે પણ આખરે સંતનો સંત હોય. બધાયને સંત જ થવાનું હોય પણ સંત બીજા નથી થતા, કારણ કે એની પૂર્વની કમાણી ન હોય તો સંત ન થઈ શકે. કારણ કે પૂર્વની કમાણી સિવાય સંત નથી થવાતું. એટલે હું તો કાંઈ જાજુ બોલતો નથી, પણ સંત સપૂત અને તુંબડા ત્રણનો એક સ્વભાવ, એ તારે પણ બુડાડે નહીં અને એનો તાર્યા ઉપર જ ભાવ હોય. તો કે સરોવર તરોવર ને સંતજન ચોથા વર્ષે મેઘ, આ પરમારથને કારણે શેરોએ ધર્યા દે. કારણ કે આ પરમારથ કરવા હાટું થઈને આ ઝાડ જેવો ઊભું, બીજા એને કાપી નાખે, પાંદડા માં ડાળ્યું ગમે એમ કરે, પણ એક એ જલમ લઈને ઊભો છે, હો વરે પોણો હો વરે બહે વરે ગમે એટલું, પણ હું લેવા કે એ બીજાનો પરમારથ કરવા માટે જ ઊભો છે. એક ઝાડ જેવો ઊભું એ પરમારથ કરે. આ માણા રેખો માણા હાલતો ચાલતો જાણકાર છે, એ કાંઈ કરતો નથી, અને એક આ ઝાડ છે એ જવો પરમારથ કરે, એ તમે જોઈ લો. એક એક વસ્તુ એવી છે કે તો સરોવર છે, એમાં હાથ ધોઈ, લુગડા ધોઈ, પાણી પી, જે તે, પણ એ જવો એ બીજાના હાટે પરમારથ કરવા હાટું થઈને આવા ઊભા છે. તો આ સંત છે એ બીજાને તારવા માટે જ આનો ભાવ હોય છે. તારે પણ બુડાડે નહીં પહોંચે, તાર્યા ઉપર જ ભાવ એમ.